જીવાત્મા બ્રહ્મસ્વરૂપ છે છતાં તેને અવિદ્યા સાથે સંબંધ કેમ? શ્રી શુકદેવજી બોલ્યા એ પ્રમાણે કહેતા મૈત્રેયને પોતાની વાણીથી પ્રસન્ન કરતા હોય તેમ વ્યાસના વિદ્વાન પુત્ર વિદુરજી પૂછવા લાગ્યા. વિદુરજીએ પૂછ્યું કે હે બ્રહ્મન, ભગવાન તો માત્ર ચૈતન્ય રૂપ, અવિકારી અને નિર્ગુણ છે, તો તેમની લીલાથી પણ ક્રિયાઓ અને ગુણોને કેમ ઘટે? બાળક ક્રીડા કરવા તત્પર થાય તેમાં તેની ક્રીડા કરવાની ઈચ્છા કારણ છે અથવા તે બાળકને બીજી કોઈ વસ્તુને લીધે કે બીજા કોઈ બાળકની પ્રેરણાને લીધે ક્રીડા કરવાની ઈચ્છા થાય છે. પણ ઈશ્વર તો સ્વતઃ તૃપ્ત છે અને બીજાના સંગથી પણ સદા નિવૃત્ત છે, અદ્વિતીય છે. તેમને બાળકની પેઠે ક્રીડા કરવાની ઈચ્છા કેમ હોઈ શકે? આપે કહ્યું કે ભગવાને ગુણમય પોતાની માયા વડે જગતને ઉત્પન્ન કર્યું, માયા વડે જ જગતનું તે પાલન કરે છે, તેમજ ફરી માયા વડે જ જગતનો નાશ કરે છે. આ બધું જીવને પણ અવિદ્યા સાથે સંબંધ હોય તો જ ઘટે, નહીં તો સંબંધ સંભવે તો નહીં તો સંભવે જ નહીં. એ સંભવે નહીં કેમ એ કહે છે. આ જીવાત્મા બ્રહ્મ સ્વરૂપ હોવાથી દેશથી, કાળથી, અવસ્થાથી, પોતાનાથી પોતાથી કે બીજા કોઈથી પણ અવિનાશી જ્ઞાનવાળો છે, તો તે અવિદ્યા સાથે જોડાય જોડાય જ કેમ? વળી તે જીવ બ્રહ્મ સ્વરૂપ છે, તેથી તેને સંસાર પણ ન જ હોવો જોઈએ એ કહે છે. સર્વ ક્ષેત્રોથી વિશે જે ભોક્તા સ્વરૂપે રહેલ છે તે પોતે વસ્તુતઃ ભગવાન જ છે, તો એ ભગવાન સ્વરૂપ જીવાત્માને દુર્ભાગીપણું, આનંદદાયીથી ભ્રષ્ટ થવાથુપણું કે કર્મોના સંબંધથી કલેશ કેમ જ હોઈ શકે? હે વિદ્વાન મૈત્રેય, આ જ્ઞાન સંકટમાં મારું મન ખેદ પામે છે. હે સમર્થ મુનિ, આ મારા માનસિક મહામોહને તમે દૂર કરો. શુકદેવજી બોલ્યા, તત્વના જિજ્ઞાસુ વિદુરજીએ એ પ્રમાણે પ્રશ્ન કર્યો એટલે ભગવાનમાં જ વૃત્ત ચિત્તવાળા ગર્વરહિત મુનિ મૈત્રેય વિદુરજીના એ પ્રશ્નનો ઉત્તર આપવા પોતાનું સામર્થ્ય જાણે પ્રગટ કરતા હોય તેમ સહેજ હસતા વિદુરજી પ્રત્યે કહેવા લાગ્યા. હે મૈત્રેય, તે જ આ ભગવાનની માયા છે કે જે તર્કથી વિરુદ્ધ જાય છે. જેમ કે પરમેશ્વર વિમુક્ત છે છતાં તેમને અવિદ્યાનું બંધન અને સ્વરૂપનું જ્ઞાનનું ઢાંકણ પ્રાપ્ત થાય છે.
આમ તર્ક સાથે જેનો વિરોધ પામે છે તે જ ભગવાનની માયા છે. જેમ સ્વપ્ન જોનાર મનુષ્યને પોતાનું મસ્તક છેદાયા વિનાનું પણ આ મારું મસ્તક છેદાયું આવી મિથ્યા ભ્રાંતિ જણાય છે, તેમ જીવાત્માને અવિદ્યા વડે ગુણમય જાળમાં પ્રવેશ અને જ્ઞાન સ્વરૂપનું આવરણ નહીં હોવા છતાં જણાય છે, તેમ જ ભગવાનની માયા છે. કદાચ તમે કહેશો કે જેમ જીવને એ રીતે જણાય છે તેમ ઈશ્વરને પણ એમ એ કેમ ન જણાય? તો તેનો ઉત્તર એ છે કે જેમ જળમાં પ્રતિબિંબ રૂપે પડેલા ચંદ્રમંડળ વિશે જળની ઉપાધિથી જણાતો કંપ વગેરે ધર્મ આકાશમાં રહેલા ચંદ્રમંડળમાં જણાતો નથી, તેમ દેહાદિ અનાત્માના ધર્મ પોતાનામાં જ હોવા છતાં તેનું અભિમાન કરનાર જીવમાં દેખાય છે, પરંતુ ઈશ્વરમાં દેખાતા નથી. જીવાત્મામાં જણાતા આ દેહાદિના ધર્મ નિવૃત્તિ ધર્મથી ભગવાનની કૃપાથી અને તે દ્વારા પ્રાપ્ત થયેલા ભગવાન પરના ભક્તિ યોગથી ધીમે ધીમે દૂર થાય છે. જ્યારે દ્રષ્ટા અર્થાત અંતર્યામી પરમાત્મા શ્રીહરિ વિશે સર્વ ઇન્દ્રિયો નિશ્ચય થાય છે કે તરત જેમ સુષુપ્તિ અવસ્થામાં પડેલા મનુષ્યના સમગ્ર કલેશો નાશ પામે છે તેમજ સમગ્ર કલેશો નાશ પામે છે. જો ભગવાનના ગુણાનુવાદનું શ્રવણ માત્ર સમગ્ર કલેશોની શાંતિ કરે છે તો શ્રવણ મનાન મન મના શ્રવણ મનાનાદિ દ્વારા મનમાં મેળવેલી ભગવાનના ચરણારવિંદની રજની સેવા પરની પ્રીતિ સમગ્ર કલેશોની શાંતિ કરે એમાં શું કહેવું? વિદુરજી કહે છે કે હે સમર્થ મુનિ, આપ પ્રમાણભૂત વચનો રૂપી તલવારથી મારો સંશય કપાયો છે, જેથી હવે મારું મન ઈશ્વરના સ્વતંત્રતા અને જીવની પરમ પરતંત્રતા વિશે સારી રીતે વિચાર કરતું થયું છે. હે વિદ્વન, શ્રીહરિની માયાને લીધે જ જીવમાં દુર્ભાગીપણું વગેરે જણાય છે એમ તમે કહ્યું તે ઠીક જ છે, કારણ કે સ્વપ્નમાં પણ પોતાનું મસ્તક કપાવવું વગેરે જેમ મિથ્યા અને નિર્મૂળ છે તેમ જ જીવાત્માને દુર્ભાગીપણું વગેરે પણ મિથ્યા અને નિર્મૂળ જ છે. કેમ કે એ દુર્ભાગીપણું વગેરેનું તથા આ જગત કે દેહાદિ પ્રપંચનું મૂળ સ્વરૂપનું અજ્ઞાન વિના બીજું કંઈ નથી. હું અલ્પજ્ઞ છું, તેથી મને સંશય હતો, કારણ કે આ જગતમાં જે મનુષ્ય દેહાદિમાં અત્યંત આસક્ત છે અને જે બુદ્ધિથી પર એવા પરમેશ્વરને પામ્યો છે તે બંને જ સુખી જીવે છે. કેમ કે પહેલો દેહાદિમાં આસક્ત છે.
તેને સંશય જ થતો નથી અને બીજો પરમેશ્વરને પામ્યો છે તેને તો કોઈ જાતનો સંશય જ રહેતો નથી. પણ જે મનુષ્ય વચલી સ્થિતિનો છે, એટલે દુઃખને લીધે સંસાર તજવા ઈચ્છે છે ખરો, પણ આનંદ સ્વરૂપાનંદનો અનુભવ જ ન થવાથી છોડી શકતો નથી, તેને જ દુઃખનો અનુભવ થાય છે. આત્માથી ભિન્ન છતાં આત્માની સાથે એક સ્વરૂપે ભાસતા દેહ, ઇન્દ્રિયાદિ પ્રપંચનો આમાં કંઈ અર્થ નથી, માત્ર આત્મા સાથે એક સ્વરૂપે ભાસે જ છે. આવો આપના ચરણની સેવાથી નિશ્ચય કરી તે મિથ્યા જ્ઞાનને હું પણ હું દૂર કરીશ, કેમ કે તમારા જેવા ભક્તોની સેવાથી નિર્વિકાર ભગવાનના ચરણમાં સંસારનો નાશ કરનારી તીવ્ર સ્વાભાવિક પ્રેમલક્ષણા ભક્તિ ઉત્પન્ન થાય છે. ખરેખર ભગવદ પ્રાપ્તિના માર્ગરૂપ મહાન ભક્તોની સેવા અલ્પ તત્વ તપવાળા મનુષ્યને તો દુર્લભ જ છે, કારણ કે તેમાં દેવોના દેવ જે શ્રીહરિના જ ગુણ ગાય છે. સૃષ્ટિના આરંભમાં ઇન્દ્રાદિ વિકારો સહિત મહતત્વ વગેરે તત્વોને અનુક્રમે સર્જી ભગવાને તે તત્વોના અંશોમાંથી વિરાટ પુરુષને સર્જ્યા. પછી તે વિરાટ શરીરમાં ભગવાનને પ્રવેશ કર્યો. એ આદ્ય વિરાટ પુરુષ હજારો ચરણ, હજારો સાથળો અને હજારો બાહુઓવાળા છે અને એમની વિશાળ સ્વરૂપમાં આ સમગ્ર લોકો રહે છે. વળી એમાં દસ પ્રકારના પ્રાણ અને ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો તથા ઇન્દ્રિયોના દેવતાઓ એમ ત્રણ પ્રકારના પ્રાણ પણ રહે છે એમ તમે કહ્યું. હવે બ્રાહ્મણ, ક્ષત્રિય વગેરે વર્ણો જેમનાથી થયેલ છે તે વિરાટ પુરુષની બ્રહ્મા વગેરે વિભૂતિઓ અમને કહો. જે વિભૂતિઓમાં પુત્ર, પૌત્રા પુત્ર, પૌત્ર, પ્રપૌત્ર અને ગોત્રજો સહિત વિચિત્ર આકૃતિવાળી પ્રજાઓ ઉત્પન્ન થાય છે કે જેના વડે જગત વ્યાપેલું છે. વળી પ્રજાપતિઓના પતિ તે વિરાટ પુરુષે કયા કયા પ્રજાપતિઓ, સર્ગો, અનુસર્ગો, મનુઓ તથા મન્વંતરોના સ્વામીઓ ઉત્પન્ન કર્યા? એમના વંશો તથા વંશજોના ચરિત્રો પણ તમે કહો. તેમજ હે મૈત્રેય, જે લોકો આ ભૂમિને ઉપર તથા નીચે છે તેઓની અને પૃથ્વીથી આકૃતિ તથા પ્રમાણનું તમે વર્ણન કરો. વળી નિયચો, મનુષ્યો, દેવો, સર્પો, પક્ષીઓ અને જરાયુ જરાયુજ, સ્વદેજ, સ્વવેદ, સ્વેદજ, અંડજ તથા ઉદ્ભિજ પ્રાણીઓના સૃષ્ટિ વિભાગો તમે અમને કહો. વળી લક્ષ્મીના નિવાસ જે ભગવાન રજોગુણ વગેરે ગુણોવાળા બ્રહ્માદિ અવતારો વગેરે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ કરે છે, તેમાં સાધનભૂત પ્રજાપતિ વગેરેની સૃષ્ટિને સર્જે છે, તે ભગવાનના ઉદાર પરાક્રમો તમે કહો. વળી હે પ્રભુ, સ્વરૂપ, આચરણ તથા સ્વભાવને અનુસરી વર્ણાશ્રમના વિભાગો, ઋષિઓના જન્મકર્મ વગેરે, વેદના વિભાગો, યજ્ઞના વિસ્તારો, યોગ, જ્ઞાન, જ્ઞાનના ઉપાયરૂપ સાંખ્યના માર્ગો, ભગવાને કહેલું તંત્રશાસ્ત્ર, પાખંડ મતોની પ્રવૃત્તિ, નીચ વર્ણના પુરુષોએ ઉચ્ચ વર્ણની સ્ત્રીઓમાં ઉત્પન્ન કરેલી પ્રજા પ્રવૃત્તિ, ગુણકર્મથી ઉત્પન્ન થનારી જીવોની જેટલી જે ગતિઓ હોય છે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષના પરસ્પર વિરુદ્ધ ન જ હોય એવા ઉપાયો, ખેતી વગેરે વ્યાપાર, દંડનીતિ તથા વેદોક્ત સંધ્યોપાસન આદિના જુદા જુદા વિધિ, તેમજ હે બ્રહ્મન, શ્રાદ્ધનો વિધિ, પિતૃઓની સૃષ્ટિ, ગ્રહો, નક્ષત્રો અને તારાઓની કાળચક્રમાં રહેલી સ્થિતિ, દાન, તપ અને યજ્ઞાદિના ફળ, વાવ, કૂવા, તળાવ, દેવ મંદિર બંધાવવા વગેરેના ફળ, પ્રવાસીઓના તથા આપત્તિમાં રહેલા પુરુષના ધર્મ, જેના વડે ધર્મના ઉત્પત્તિ સ્થાન જનાર્દન ભગવાન પ્રસન્ન થાય છે તે માર્ગ, જેવા પુરુષ મનુષ્યો પર ભગવાન પ્રસન્ન થાય છે એવા મનુષ્ય તે સર્વ હે નિર્દોષ મુનિ તમે કહો. એ ઉત્તમ બ્રાહ્મણ હે ઉત્તમ બ્રાહ્મણ, દીનવત્સલ ગુરુઓ પોતાને અનુસરી ચાલનારા શિષ્યો તથા પુત્રોને તેઓએ નહીં પૂજે પૂછેલું પણ પણ કહે છે. હે ભગવાન, આપે કહેલા તે તત્વોનો કેટલા પ્રકારનો પ્રલય થાય છે, તેમાંના કેટલા તત્વો ભગવાનની સેવા કરે છે અને કેટલા તત્વો જળમાં શયન કરનાર ભગવાનની પાછળ શયન કરે છે, તેમનામાં લીન થાય છે. જીવનું તત્વ અથવા પરમેશ્વરનું સ્વરૂપ શું? ગુરુ અને શિષ્ય તેમાં કારણ છે એવું ઉપનિષદનું જ્ઞાન કયું? હે નિર્દોષ મુનિ, પૂર્વના આચાર્યોએ તે જ્ઞાનના જે સાધનો કહ્યા હોય તે પણ મને કહો, કેમ કે પુરુષોને ગુરુ વિના પોતાની મેળે જ્ઞાન, ભક્તિ કે વૈરાગ્ય ક્યાંથી થાય? શ્રી હરિના કર્મો જાણવાની ઈચ્છાથી મેં આ પ્રશ્નો આપને પૂછ્યા છે, જેનાથી જેથી જ્ઞાન જ્ઞાન દ્રષ્ટિ માયાથી નાશ પામી છે એવા મારા અજ્ઞાનીના તમે મિત્ર હોવાથી કહો. હે નિર્દોષ મૈત્રેય, સર્વ વેદો, યજ્ઞો, તપો તથા દાન જીવને તત્વ તત્વોપદેશ દ્વારા અભયદાન આપવાના સોળમા અંશને પણ પહોંચતા જ નથી.
શુકદેવજી બોલ્યા એ પ્રમાણે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વિદુરજીએ પુરાણોમાં પ્રકાશેલો જાણવા યોગ્ય અર્થ જેમને પૂછ્યો હતો એવા મુનિશ્રેષ્ઠ મૈત્રેય ભગવાનની કથા વિશે પોતાને થયેલી આ પ્રેરણાથી અત્યંત હર્ષિત થઈ જાણે ખૂબ હસતા હોય તેમ વિદુરજીને કહેવા લાગ્યા.